આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ. પારડીના પરિયા ખાતે આવેલા સાંઈ મેઘપણ sport life cricket stadium international કક્ષાના ક્રિકેટ ખેલાડી માટે બન્યું આકર્ષણનું કેન્દ્ર. બરોડા, ગુજરાત અને નેપાળ વચ્ચે યોજાઈ રહી છે S M S friendship cup T twenty. સેમીફાઇનલમાં નેપાળની ટીમે આજે આઠ રને વિજેતા બની હતી અને સાત તારીખે યોજાશે ફાઇનલ મેચ. પારડી તાલુકાના પરિયા ગામે સાંઈ મેઘપન સ્પોર્ટ્સ લાઈફ ક્રિકેટ સ્ટેડિયમ ખાતે ઇન્ટરનેશનલ નેપાલની ટીમ સાથે બરોડા અને ગુજરાતની ટીમ વચ્ચે friendship cup T twenty cricket tournament રમાઈ રહી છે, ત્યારે ઇનિંગની ચોથી મેચમાં નેપાલ અને ગુજરાત વચ્ચે બુધવારના રોજ સેમીફાઇનલ મેચ રમાઈ હતી, જેમાં ગુજરાતની ટીમે ટોસ જીતી ફિલ્ડિંગ લીધી હતી, જ્યારે નેપાલની ટીમે પ્રથમ દાવમાં એકસો બ્યાસી રન બનાવ્યા હતા, જેની સામે ગુજરાતની ટીમ માત્ર એકસો તોતેર રન બનાવી શકી હતી. રોમાંચક મુકાબલામાં આઠ રને નેપાલની ટીમ વિજેતા બની હતી. આ સાથે man of the match Mohammad Asif, game changer નેપાળના ખુશાલ મલ્લા, સુપર ફોર તરીકે નેપાળના મોહમ્મદ આસિફ અને સુપર સિક્સ તરીકે નેપાળની ટીમના મોહમ્મદ આસિફને બેસ્ટ ડિલિવરી તરીકે જયમિત પટેલ રહ્યા હતા. આ મેચને નિહાળવા વાપી વીઆઈએના પ્રમુખ સતીશભાઈ પટેલ, ભાજપ શહેર પ્રમુખ તેમજ કારોબારી મિતેશ દેસાઈ જણાવ્યું કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર, ગ્રાઉન્ડ, પીચ રમવા માટે સુવિધાયુક્ત છે અને સંચાલક મિત દર્પણ દેસાઈ ખેલાડીઓને સારી ફેસિલિટી આપી રહ્યા છે. સાથે જ તેમણે જણાવ્યું કે ઇન્ટરનેશનલ કક્ષાના ખેલાડીઓ પણ અહીં રમી રહ્યા છે, એ વાપી માટે ખૂબ મહત્ત્વની વાત છે. તેમણે શુભકામનાઓ પાઠવી હતી. આ ટુર્નામેન્ટની ફાઇનલ મેચ સાત એપ્રિલ રવિવારના રોજ સાંઈ મેઘપન સ્પોર્ટ્સ લાઈફ ક્રિકેટ સ્ટેડિયમ ખાતે યોજાશે, જેમાં નાણામંત્રી કનુભાઈ દેસાઈ તેમજ ઓનરરી સેક્રેટરી અનિલ પટેલ ખેલાડીઓને પ્રોત્સાહિત કરવા ખાસ ઉપસ્થિત રહેશેનું દર્પણભાઈ દેસાઈએ જણાવ્યું હતું. આ મેચને નિહાળવા નેપાળથી ક્રિકેટ પ્રેમીઓ મોટી સંખ્યામાં પરિયા સાંઈ મેઘપન સ્પોર્ટ્સ લાઈફ ક્રિકેટ સ્ટેડિયમ ખાતે આવી પહોંચ્યા હતા અને નેપાળની ટીમના ખેલાડીઓને પ્રોત્સાહિત કર્યા હતા. આજે મોટી સંખ્યામાં લોકો મેચને નિહાળવા માટે આવ્યા હતા.
સાહેબ સાઈ મેકપન સ્પોર્ટ્સ લાઈફ ક્રિકેટ ગ્રાઉન્ડ ઉપર આજે નેપાલ, ગુજરાત અને બરોડા, ગુજરાતની બે ટીમ અને નેપાળની ટીમ, ઇન્ટરનેશનલ ટીમ, એમની ટી ટ્વેન્ટી ટ્રાયંગ્યુલર સિરીઝમાં આજે ગ્રાઉન્ડ પર નેપાલે વિજેતા જાહેર થઈ. ગ્રાઉન્ડ જે કહેવાય કે વલસાડ જિલ્લામાં તો સારામાં સારું, ગુજરાત લેવલે બી અત્યારે ગ્રીનરી અને જે રીતે ગ્રાઉન્ડ છે, જે રીતે પીચ છે, એ પ્રમાણે એમ કહેવાય કે રણજી ટ્રોફીની ટીમ મેચ બી અહીંયા જો ભવિષ્યમાં આવે તો કંઈ અજુગતું ન લાગે કે એ રીતે પ્રમાણેનું ગ્રાઉન્ડ છે. જે રીતે નેપાળની ટીમ અને જે રીતે અહીંયા ટીમો રમે છે અને જે રીતે એને આઉટફિલ્ડ અને ગ્રાઉન્ડની પીચો છે, એ પ્રમાણે ઇન્ટરનેશનલ કક્ષાનું ગ્રાઉન્ડ બનેલું છે. ખાસ કરીને ડાયરેક્ટર દર્પણભાઈ, મિતભાઈને ખાસ અભિનંદન કે આટલું સરસ ગ્રાઉન્ડ વલસાડ જિલ્લામાં, અને જે રીતે વલસાડ જિલ્લામાં આપણે જાણીએ છીએ કે જે રીતે બીસીજી વલસાડનું ગ્રાઉન્ડ હતું, ક્રિકેટ ગ્રાઉન્ડ, એના પછી આજે વલસાડ જિલ્લામાં ક્રિકેટ ગ્રાઉન્ડ ક્રિકેટરો જે રીતે આપણા વલસાડ જિલ્લાના યુવા ક્રિકેટરો માટે આશીર્વાદ થશે અને ગુજરાતના લેવલની ટીમો બી અહીંયા રમાશે એવી બધા સંભાવના છે. ખાસ કરીને રવિવારે દર્પણભાઈએ કીધું એમ સાત તારીખે અહીંયા ફાઇનલ છે, તો કનુભાઈ સાહેબ, આપણા ફાઇનાન્સ મિનિસ્ટર, કેબિનેટ મંત્રી બી પધારવાના છે. તે લોકોને અપીલ કરીએ છીએ કે આટલું સરસ મજાનું ગ્રાઉન્ડ આપણા ત્યાં નજીકમાં હોય તો બધા જ પધારે જોવા માટે ફાઇનલમાં. અને અહીંયા જે રીતે એટમોસ્ફિયર ને જે રીતે અહીંયાનું ગ્રાઉન્ડ ને ક્રાઉડ બધું નજીકનું આવે, યુવા યુવા ક્રિકેટરોને ખાસ વિનંતી છે, આટલું સરસ મજાનું આપણા નજીકમાં જો ક્રિકેટ ગ્રાઉન્ડ હોય, બધા જ એટલા ઇન્ટરનેશનલ ખેલાડી નેપાળના હોય તો આપણે બધા જોવા માટે અને ખાસ કરીને અહીંયા આવીને જે રીતે એટમોસ જે રીતે ગ્રાઉન્ડ પીચ છે એ જોઈને બધાએ પધારવું જોઈએ.
આજરોજ સાઈ મેકફન લાઇફસ્ટાઇલ ખાતે જે ટ્રાયંગલ સિરીઝ ફ્રેન્ડશિપ કપ રમાઈ રહ્યો છે, એની અંદર આજની મેચમાં નેપાલ જીતી છે અને એ ફાઇનલમાં આવી ગઈ છે. તો નેપાલને મારા અમારા તરફથી ખૂબ ખૂબ અભિનંદન. અને આપણા એરિયામાં બધાને ખબર છે કે નેપાલીઓની વસ્તી ઘણી વધારે છે, તો સૌ નેપાલીઓને રવિવારે જ્યારે ફાઇનલ રમાય અને આપણા માનવંતા મહેમાન કેબિનેટ મિનિસ્ટર શ્રી કનુભાઈ દેસાઈ જ્યારે પધારવાના છે, તો મારી સૌને હાર્દિક આમંત્રણ છે કે સૌ એ મેચ જોવા રવિવારે પધારે અને આ જે ગ્રાઉન્ડ બન્યું છે એ લોકો જોઈ અને અહીંયાની ક્રિકેટની રમતને જોઈ અને એનો લ્હાવો લે. આ ગ્રાઉન્ડ વલસાડ જિલ્લામાં સૌથી સરસ છે, એમાં તો કોઈ ડાઉટ છે જ નહીં. પણ ગુજરાત લેવલે જેમ સતીશભાઈ કીધું એમ કે અહીંયા ભવિષ્યમાં કોઈ ઇન્ટરનેશનલ મેચ રમાશે તો આપણે નવાઈ પામવા જેવું નહીં હોય, એટલું સરસ દર્પણભાઈ અને મિતભાઈ બનાવ્યું છે. તો મારા તરફથી એમને બી ખૂબ ખૂબ અભિનંદન કે એમણે જે મહેનત કરી છે આ ગ્રાઉન્ડ બનાવવા માટે, એ મેં તો પોતે નજરે જોઈ છે આ ગ્રાઉન્ડ કેવી રીતે બન્યું છે, એને કેવી રીતે પુરાણ કર્યું છે, કેવી રીતે પીચ બની છે, દરેક વસ્તુ મેં નીચે જે ગ્રાઉન્ડ લેવલ હતું ત્યારથી જોઈ છે. તો મારા તરફથી એમને ખૂબ ખૂબ અભિનંદન અને ખૂબ પ્રગતિ કરે. સાઈ મેઘપન સ્પોર્ટ્સ લાઈફ પણ ખૂબ આગળ વધે અને અહીંયા જે ભવિષ્યના પ્લાનિંગો છે એ જલ્દી ફળીભૂત થાય એટલી અમારી શુભકામના.